ગુજરાતી વ્યાકરણ જોઈશું. શબ્દ સમૂહ માટે એક શબ્દ. તો સૌપ્રથમ શરીરનો સંવેદનશીલ ભાગ. તો જવાબ લખીશું, શરીરનો સંવેદનશીલ ભાગ એટલે મર્મ સ્થાન. જળમૂળથી ઉખાડી નાખવું તે, તો ઉચ્છેદ. પોતાની જાતને છેતરવી, તો પોતાની જાતને છેતરવી એટલે આત્મવંચના. એકની એક વાત વારંવાર કરતું રહેવું, તો પિષ્ટ પેષણ. પછી આગળ જોઈશું, જેમાંથી વસ્તુ ખૂટે નહીં તેવું પાત્ર. એવું પાત્ર કે જેના અંદર ક્યારે પણ કોઈ વસ્તુ ન ખૂટે, તો તે પાત્રનું નામ રહેશે અક્ષય પાત્ર. આગળ જોઈશું, અસ્ખલિત વહેતી વાણી. જે વાણી અસ્ખલિત વહેતી રહે તેવી વાણીને કહીશું વાગધારા. અને લાસ્ટમાં પોતાની ઈચ્છા પ્રમાણે આચરણ કરનાર, કે જે વ્યક્તિ પોતાની ઈચ્છા પ્રમાણે આચરણ કરતો હોય તેવા વ્યક્તિને શું કહેવાય? તો સ્વૈર વિહારી. સ્વૈર વિહારી. પરીક્ષામાં પૂછાતા સૌથી મોસ્ટ આઈએમપી કહી શકાય તેવા પ્રશ્નો. શબ્દ સમૂહ માટે એક શબ્દ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.